મારું નામ આરીફ અહેમદભાઈ મંસૂરી.
આરીફભાઈ, કયા વિસ્તારમાં રહ્યો અને શું બનાવ બન્યો હતો?
મોતી તળાવ વિસ્તારની અંદર રહું છું હું.
શું બનાવ બન્યો હતો?
ત્યાં કુંભા અમારા કુંભારવાડા સર્કલ પાસે જલારામ ફરસાણ નામની દુકાન છે. ત્યાં બે દિવસ પહેલાં મને બહુ સારો કેરીનો રસ ચખાડેલો. એ કેરીનો રસ ચખાડ્યો તે પછી હું ત્યાંથી કેરીનો રસ લીધો મારા ઘરના માટે. તે પછી અમારા ઘરની અંદર બધા સદસ્યને ફૂડ પોઈઝનનો પૂરો પ્રોબ્લેમ પડ્યો.
અત્યારે કેટલા ચાર જણાને કેટલાને લાવ્યા છો હોસ્પિટલ?
ચાર જણના છે અત્યારે. અને સાહેબ, અમારી એ વિનોલી છે કે આ ફૂડ પોઈઝનવાળા કોઈ પણ વસ્તુ કોઈ પણ ફરસાણની દુકાનની અંદર ફ્રૂટ પેટ્રોલિંગ કરીને ગરીબ માણસોનો જીવ બચાવો. સાહેબ, આ લોકો પોપૈયાની અંદર ઓલી કરીને પોપૈયાનો રસને કેમિકલ નાખી કરીને આપી દે છે. આ ગરીબો સાથે ચેડા છે એક જાતના. આ કલેક્ટર સાહેબને, કમિશનર સાહેબને મારી વિનંતી છે કે આવા લોકોને કાબૂ કરે.